તુલા રાશિના જાતકો કેવા હોય છે તો ચાલો જાણીએ. એ પહેલાં મારા વિડીયોને લાઈક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને જય માતાજી જરૂરથી લખી દેજો અને આ રાશિના જાતકોને મારો આ વિડીયો શેર જરૂરથી કરજો. તુલા રાશિના જાતકો શુક્રથી પ્રભાવિત હોય છે અને તેમનામાં કલાત્મક ગુણ હોય છે, એટલે કે નવા નવા કાર્ય કરતા રહે છે અને લાઈફમાં સક્સેસ માટે દોડતા રહે છે અને દરેકની મદદ કરવા માટે હંમેશા આગળ રહે છે. આ રાશિના લોકોની નબળાઈ એ છે કે તેઓ એક જગ્યા દેખાતા નથી, તે કોઈ પણ વ્યવસાયમાં ટકી શકતા નથી. આ સિવાય તેઓ દેખાવામાં ખૂબ જ સુંદર હોય છે અને તેઓ તેમની લાઈફ માટે બહુ જ રૂપિયા ખર્ચ કરે છે અને નવા કપડાં ખરીદીને પહેરવાનો શોખ રાખે છે. એની સાથે સાથે એક્ટિવિટીમાં પણ રહે છે અને પોતાના બધા શોખ પૂરા કરે છે. તેઓ દેખાડો કરવા માટે ઘણા પૈસા ખર્ચ કરી શકે છે અને જેના કારણે નુકસાન પણ ભોગવે છે. આ લોકો સંઘર્ષ કરે છે, પરંતુ સંઘર્ષથી બચવા માટે પ્રયાસ કરતા રહે છે. જય માતાજી.